નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારી દ્વારા ગઈકાલે અમદાવાદ બનેલી પ્લેન દુર્ઘટનાને લઈને આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બે મિનિટનું મૌન પણ પાડવામાં આવ્યું હતું. ખાસ કરીને મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ માટે લોકો જોડાયા હતા. પ્રતાપનગર મહિપાલસિંહ રાઠોડ પણ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, જે નિવૃત્ત કર્મચારી અધિકારીનું જે સંગઠન ગણ છે, એમને જે ગઈકાલે જે દુઃખદ ઘટના બની એ અ, પ્રસંગને અનુરૂપ અત્યારે અ, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખેલો હતો. તો જે હાલમાં અત્રે હાજર ઉપસ્થિત પોલીસ જવાન, કર- અધિકારી, કર્મચારી તેમજ નિવૃત્ત કર્મચારીગણ એકત્રિત થઈ તમામ અ, સદગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમ અ, આનું આયોજન કરેલ છે અને બે મિનિટનું મૌન પાળી તેમને અમને શ્રદ્ધાંજલિ આપેલ છે.
ગઈકાલે અમદાવાદ મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું જે પ્લેન અકસ્માતનો બનાવ બનેલ, એમાં બસો નેવુંથી ઉપર મૃત્યુ પામેલા મૃત્યુ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા, ઈજા પામેલાને વહેલા સાજા થાય.